હું જરે સુતીતી મારા મેલ મારે આ ઓને સપના આવ્યા જબરા સાસુ મારા. હું જરે સુતીતી મારા મેલ મારે પિયરિયામાં પરણે અમારા વીરલા રે આ. ઓને સાસરિયામાં પરણે સગો મારો જે સાસુ મારા. પિયરિયામાં પરણે મારી ડાયો વીરલો રે આ. રતના કાકારે તેડવા આવતા રે આ. ઓને આવે પાંચ મહારાજ સાસુ મારા. રતના કાકારે તેડવા આવતા રે આ. અરે સાસુમાં,
ક્યાં આગળ અરે શાંતિ રાખીને ઊભો રહે ને હે બાકસ છે નહીં.
અત્યારે હું મારા મહેલની માલપા સૂતી હતી. અત્યારે એવું હાણું આવ્યું કે પિયરની માલપા આજ ભાઈના લગ્ન લેવાના.
ચાર્જિંગ જ
રતન કાકા આજ મને તેડવા આવે છે. કદા મારું સપનું સત્ય પડશો તો જવાની રજા આપશો ને સાસુમાં?
એવું તો અમે હું કઈ ગવાણમાં હુતા થા, અમને કેમ સપના નો આવ્યા?
અરે સાસુમાં, હું ક્યાં તમને એવું કહું છું, સપનું આવ્યું છે, કદાચ સત્ય પડશે તો જવાની રજા આપશો ને?
હે, હવે આ હાથું પડે ને તો જાજો હો. હુતી નથી ને હુવા દેતી નથી. સાસુમાં સાસુમાં લોહી પી ગઈ છો.
લઢેલી છે કે કોઈ?
ખૂટી આવ્યો એવું લાગે.
હા, અહીંયા.
જોજે ધક નો મારે.
એક ને એક સોડી છે અમારી.
હે હા છે પછી લાંબી ડોક વાળી.
તો એમ તો પાડી દે એવી છે, જમાઈને પાડી દીધા, જાય એવી રિહામણે.
એવું છે? જોવું જોવું, આ લાંબી ડોક વાળી નહીં થાય.
કાકા આવ્યા કોણ છે પૂછ તો ખરી.
કોણ લાગે?
રેડિયા લાગે કો
હે એ જોતા લાગે, આમાં
તું રેડિયા લાગે.
લાગે એમ તો કહું,
લેતો મારે આવું કોઈ તેડવા ના આવ્યું ને તને?
મને ના આવ્યું.
એની જરૂર નથી, એવી ન હાલે.
અંદર વી આવો ને ભાઈ, આ તમારે હાંડડી બહાર રાખજો હો પાછી.
એ બહાર રાખ, બહાર.
એ હાંડલી હારે જ રે,
પણ એ હાંડડી નહીં, ભાઈ છે એને તો આવવા દે.
એને ક્યાં દેખાય? મોતિયા બોતિયા ઉતરાવો કઈક.
બોલો
આ આ કયું રાજ્ય છે?
ક્યાંથી આવ્યો?
હે પણ આ પેલા કયો તો ખરી, પછી હું કહું ને બધું.
ક્યાંથી આવ્યો ભાઈ? હે હા, એ જે હોય કોનું કામ છે?
આ કયું રાજ્ય છે? મારે તો સગુણા બેન નું કામ છે.
એવું એને કોઈ ભાઈ નતો?
હે અત્યારે બબ્બે છે.
હા હે, અમને તે ક્યાં તેડવા ના આવતા
હા હે તમને ન આવે, તમારી જરૂર ન હોય ને.
એવું
આપણે હોય એવા વર્તે જઈ કે.
સારું વયા વાંધે તારે તમારે ઘેર
હાલો હાલો, આપ મારા બેન ને મોકલો.
લે વાલા મુય તારા તો સપનાય હાથ સપનાય છે.
હે બહો.
જા મળી લે તારા ભાઈને.
અરે કાકા,
હા બેન,
એમ તેમ પહોંચી ગયા ને કાકા?
એ કાકો એમ કેમ તો છો ને,
અરે કાકા, આવામાં કાંઈ તકલીફ તો નથી પડી ને કાકા?
આમ દુઃખ ના લેવાય, તકલીફ પડી ગઈ.
અરે સાસુમાં,
તકલીફ પડી તારે હું ટાટિયો વાટ લેવું?
હા
મારું સપનું સત્ય પડ્યું, માટે જવાની
હે
કેમ તારો તારો એની હા હું શું હું તું કારો કરમાં
રજા આપો.
આ મંદિર રે.
મારા રાજમાં તું કારા કરે.
હાલો
અરે કાકા,
આ બેન, આ કોણ છે?
એ મારા સાસ, મારી વાત તો સાંભળો કાકા.
આ કેમ એટલું બધું લબલબ બોલે? અને સમજાઈ દે બેન કે એક ભેગી વહી જાહે તો વાંધો નહીં બેન.
કાકા એવું ન બોલો કાકા, તમે અહીંયા કાંઈ પણ બોલો ને તો તમને બેન સગુણા નામ છે કાકા.
અરે બેન, આ શું કર્યું તે?
અરે સાસુમાં, મારું સપનું સત્ય પડ્યું, માટે જવાની હવે રજા આપો.
હા હવે તો જવા દે જાવ ને, બહુ રોમાનક મને રોવું આવશે, મારીશ ની બટા. હવે હવે તો ભાઈ આવી ગયો તેડવા, વાલી મને સપનાય હતા પડ્યા સપનાય. બસ હવે સાના રહી જાવ, સાના રહીને જાવ, નકર ઓલો કે હે ન્યા જઈને મારી તે મારા બેન ને એમ
શા માટે આવી જીદ કરો છો? જવાની રજા આપો ને સાસુ.
પેલા આવડા લોય. બસ જાઓ હવે. અરે સગુણા વો ડાબા જમણા તેતર બોલે છે, માટે હજી કહું છું કે માંડી વાળો તમે.
અરે સાસુમાં, આવી જીદ શા માટે કરો છો? જવાની રજા આપો ને મને.
તે એવા ડાબા સુગર સવાયા કેવાય વવ મારા, એવા ડાબા જમણા ખેતર બોલતા રે.
અણિયારા વનમાં કોયલ બોલતી રે, સુકન સવાયા તને થાય. અણિયારા વનમાં કોયલ બોલતી રે,
જાવ તો ખાલી ને ખાલી પાછા આવશો રે.
ભર્યા દસને ભર્યા આવશું રે.
સાસરિયામાં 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 નહીં રે તમારા માન, ખાલી જાશો ને ખાલી પાછા આવશો રે.
પિયરિયા ભલે અમારા માન ભર્યા દસને ભર્યા આવશું રે. અરે સાસુમાં,
જાવું જ છે હવે તમારે.
આ તમે શું વાત કરો છો? હું કહું ને આજ તમે સાંભળો સાસુમાં. એવું પરકટ પીરાણા રણુજા પ્રગટું રે આ, અને એનાથી મળ્યા જવન થાય સાસુ મારા. પરગટ પીરાણા રણુજા પ્રગટું રે આજ. અરે સાસુમાં, મારા પિયરની ચિંતા તમે મેકી દો,
લ્યો સાંભળો, પ્રગટ પીરાણું પાછું.
કારણ કે જ્યારે તમે જાન લઈ આવ્યા હતા ત્યારની વાત એક અલગ છે, ને અત્યારે મારા પિયરની માલપા કોઈ વસ્તુની ખામી નથી સાસુમાં.
અને હું કીધું બીજું,
સત હોય તો મળ્યા હજવન પણ થાય છે.
બડા જીવન થાય. લેવું મરી જાવ, જીવતી થઈ જાય પાછી.
અરે સાસુમાં, તમારું સત હશે તો તમારું પણ કામ થશે સાસુમાં.
તો ભલા હું હજી તો સામે થઈ છે, સામે હજી તો જવાનું
શા માટે જીત કરો છો? જવાની રજા આપો ને સાસુમાં.
તો જાઓ, પણ આ પાંચ વર્ષના છોકરાને અહીંયા મૂકતા જાઓ.
અરે સાસુમાં, પોપરણ ગઢનું ઝાડ કે પાદર નથી જોયો, આજ એના વીસ વર્ષના વાણા વીતી ગયા. અત્યારે વીસ વીસ વર્ષે મારા બાપુના ઘરે આવો અવસર આવ્યો છે. ભાઈ રામદેવના લગ્ન લેવાના. કદાચ હું મારા દીકરાને મારી સંગાત નહીં લઈ જાઉં. ભાઈ રામદેવ પૂછે, બેન ભાણેજ ક્યાં તો વીરાને જવાબ શું આપી? આમે હું મારા દીકરા વિના રહી ન શકું, માટે મારા દીકરાને હું મારી સંગાત લઈ જઈશ.
હેલા હોય તાર જવું છે? હોય આયા તને કહું, તાર મમ્મીએ જવું છે?
ઈ લોળિયો બોલતો નથી તો
હા પાડે જોયું પેલા.
એ હું આ પાડે. હારું, એ લઈ જાઓ, આવું ના વેણ વાટીને જાવ છો ને એક દી યાદ આવશે.
હે
જાઓ ભલે ઘર ભેગી આવે.
નીકળાય અલ્પ.